MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો હોય બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી તેમજ રીઝનિંગના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયો શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, રીઝનિંગના દાખલાના વિશે આપણે તૈયારી કરાવીશું. એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તે બીજાના કારણે જોયા પછી અમારો વિડીયો જુઓ તો તમને કેટલી માહિતી મળે છે, કેટલો ફરક જોવા મળે છે, કેટલો ડિફરન્ટ જોવા મળે છે. બીજી વસ્તુ એ કે પહેલાં આપણે મૌલિક રીતે ચર્ચા કરતા હતા. કોઈ દેશ વિશે પ્રશ્ન હોય તો તે મૌલિક, હવે પ્રશ્ન તમે જોઈ શકશો. ધારો કે દિવસો વિશે પ્રશ્ન હશે, કોઈ બિહાર વિશે પ્રશ્ન છે, બિહારને લગતા તમામ પ્રશ્નો તમે જોઈ શકશો. પહેલાં આપણે મૌલિક રીતે ચર્ચા કરતા હતા. તો 4 જુલાઇ કરંટ અફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 3 જુલાઈ. હેતુ તો પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ખતમ કરવા. 1 જુલાઈ ડૉક્ટર ડે, 1 જુલાઈ સીએ દિવસ, 1 જુલાઈ જીએસટી દિવસ, 1 જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, 2 જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ. બરોબર. પ્રશ્ન 2, હાલમાં કયા દેશના દુનિયામાં સુપરસોનિક લોક, સુપરસોનિકની સુપર રીચ લોક પર વધારે ટેક્સ લગાવવાનો પ્રસ્તુત ક્યાં કરવામાં આવ્યો છે? તો સ્પેન અને બ્રાઝિલમાં. પ્રશ્ન 3, હાલમાં કયા રાજ્ય સરકારને મુખ્યમંત્રી ગુરુ શિષ્ય પરંપરા યોજના શરૂ કરી છે? તો બિહારમાં. કેપિટલ છે પટના, સીએમ છે નીતિશ કુમાર, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. બરોબર છે. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. આપણે પહેલાં મૌલિક રીતે ચર્ચા કરતા હતા. હવે વાલ્મીકી વિશેનો પ્રશ્ન પણ તમે જોઈ શકશો. બિહારના કેબિનેટના બધા ગ્રામ પંચાયતોને 426 કરોડ રૂપિયાની વિવાહ ભવન યોજનાને મંજૂરી આપી. તે લગ્નની અંદર દરેક પંચાયતની અંદર વિવાહ ભવનનો મંડપ બાંધવામાં આવશે અને 50 કે સમૂહ લગ્ન જેવા પ્રશ્નો કરવામાં આવશે. તો એટલા માટે આ પ્રશ્નની અંદર સરકાર આ બોજો ઉઠાવે છે. તો મારો કહેવાનો અર્થ એટલો જ થાય છે કે તમે આટલો બધો ખર્ચો કરીએ તો એક સ્કૂલ ખોલો ને અથવા એક લાઇબ્રેરી ખોલો, તો લગ્નનો ખર્ચો તે પોતે પણ કરી લેશે વ્યક્તિ. એન્ડ્રોઈડ આધારિત મોબાઈલના માધ્યમ ઈ વોટિંગ પ્રણાલી લાગુ કરવાવાળો ફેસલો બિહારમાં કરવામાં આવ્યો. બિહારના મુખ્યમંત્રી વિક્રમ સૌર ઉર્જા પરિયોજના ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોદી સ્મૃતિ સંગ્રહાલયનો શુભારંભ બિહારના મોતિહારમાં કરવામાં આવ્યો. બિહાર સરકારે મહિલા સંવાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો. બિહારને કેબિનેટ કોસી મેચી આંતર રાજ્ય લિંક પરિયોજનાને મંજૂરી આપી.
પ્રથમ શૌર્ય વેદના ઉત્સવ બિહારના પૂર્વીય ચંપારણ જિલ્લાના મોતિહાર શહેરમાં સંપન્ન થયો. ગ્રામીણ ક્રિકેટ લીગ શરૂ કરવાવાળો ભારતનો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. પ્રશ્ન 4, હાલમાં કયા દેશના ભારતીય સહયોગથી હિન્દી પાઠ્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? શ્રીલંકા. કેપિટલ છે કોલંબો, કરન્સી છે શ્રીલંકન રૂપિયા, પીએમ છે હારિની અમરસુર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિશાનાયકે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે અભ્યાસ થાય છે. વાર્ષિક કટરગામ એસલા મહોત્સવનું શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. પોસન પોયા ઉત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. બંગાળની ખાડીમાં આવેલ ચક્રવાતને શક્તિનું નામ આપવામાં આવ્યું, શ્રીલંકાએ આપ્યું. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાનો સર્વોચ્ચ સન્માન મિતા વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદી શ્રીલંકાના રાષ્ટ્રપતિને અનુરાધાપુરા બહુ પ્રતીક્ષિત મહાઉ અમનથાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બરોબર. પ્રશ્ન 5, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને જન સુરક્ષા સંતુષ્ટિ અભિયાનની શરૂઆત કરી છે? તો ગુજરાત. કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. તો ગુજરાતમાં અષાઢી બીજ તહેવાર મનાવવામાં આવ્યો. અદાણી ગ્રુપને ગુજરાતના કચ્છ જિલ્લામાં ભારતનો પ્રથમ ઓફ ગ્રીડ હાઇડ્રોજન પ્લાન્ટ શરૂ થયો. એશિયાઈ ભારોત્તોલન ચેમ્પિયનશિપ 2026ની મેજબાની અમદાવાદ કરશે. ગુજરાતને 100% વિદ્યુતીકૃત રેલ નેટવર્કવાળો 24મો રાજ્ય બન્યો. ગુજરાતે સરકારની ઈવી મોટરને વાહનનો ટેક્સ ઘટાડીને 1% કર્યો. ગુજરાતે જીપી દ્રષ્ટિ drone response and aerial surveillance tactical interface કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ગુજરાતે અમલસાડ ચીકુને જીઆઈ ટેગ મળ્યો. છ પ્રશ્ન, વીબી પટ્ટા ભીમરાવને 75 વર્ષની ઉંમરે નિધન થયું. તેઓ કોણ હતા? તો સંમોહન કરતા હતા. શ્રદ્ધાંજલિ આપજો કોમેન્ટમાં. પ્રશ્ન 7, હાલમાં કયા દેશને આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના સહયોગથી નિલંબિત કરવામાં કાનૂન બનાવવામાં આવ્યો છે? હાલમાં કયા દેશના આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીના સહયોગ નિલંબિત કરવાનો કાનૂન બનાવવામાં આવ્યો છે? તો ઈરાન. ઈરાનનું કેપિટલ છે તેહરાન, કરન્સી ઈરાની રિયાલ, રાષ્ટ્રપતિ છે મસૂદ પેઝેશ્કિયાન. ભારતને ઈરાને નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું. Iran operation true promise 3 શરૂ કરવામાં આવ્યું. ઈરાન ફિલ્મ મહોત્સવના નિર્માતા બફર પનાહીને 78મો કાન ફિલ્મ મહોત્સવ પર ટોપ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. તો આપણે ચર્ચા કરી લઈએ. ઈરાનને બે મિસાઇલ એતેમાદ અને ગદર 380ની અનુવરણ કર્યું. તો આપણે થોડી ચર્ચા કરી લઈએ નવા. તો ઈરાનને નવા શક્તિશાળી આત્મઘાતી ડ્રોન ડ્રોન સહિત 13 136 બીનું અનાવરણ કર્યું. તો ઓપરેશન જે હમણાં થયેલા છે ને, એ તેના વિશે ચર્ચા કરેલી છે. ભારત અને ઈરાન વચ્ચે ઓપરેશન સિંધુ, ભારત અને ઇઝરાયલ વચ્ચે ઓપરેશન પ્રોમિસ થ્રુ, બરાબર. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ઓપરેશન રાઇઝિંગ, એટલે તો એ કરે પહેલું જે સ્ટેપ છે ને એનું ઓપરેશન છે. ભારત અને પાકિસ્તાન, તો ભારતનું ઓપરેશન સિંદૂર, બરાબર, ભારતનું છે. ભારતને યુક્રેન ઓપરેશન ગંગા, ભારત પાકિસ્તાન તો ઓપરેશન વિજય, કારગિલ યુદ્ધવાળું. ભારતના મ્યાનમાર ઓપરેશન બ્રહ્મા, માનવતીય સહાયતા મોકલી હતી મ્યાનમારને ભારતે, અને ભારતે ઓપરેશન સહાયતાનું નામ આપ્યું હતું ઓપરેશન બ્રહ્મા. આપણે આગળ ચર્ચા કરેલી છે. પ્રશ્ન 8, હાલમાં ભારત સરકારે કયા રાજ્યના વિરુધુનગરને 19 કરોડ રૂપિયાના પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કની સ્થાપનાને મંજૂરી આપી? તો તમિલનાડુ. કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. ભારતનું લવિંગનું ઉત્પાદન સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુમાં થાય છે. ભારતે પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર્સ કપ 2025 તમિલનાડુમાં પાંડ્યાવંશને સંબંધિત 8800 વર્ષ જૂના શિવ મંદિરની શોધ થઈ. તમિલનાડુને ગ્રેટર ફ્લેમિંગો અભયારણ્ય સ્થાપિત કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટને મદ્રાસ હાઈકોર્ટના ફેસલાને પલટીને ત્રીજો બાળક માટે માતૃત્વ અવકાશ સ્વીકૃત કર્યું છે. તમિલનાડુ શિવકામી ફટાકડાને જીઆઈ ટેગની માગણી કરી. ભારતને પ્રથમ હાથીઓની રખવાળવા માટે રાખનારને મહાવત વિલેજ નામ એક વિશેષ આવાસીય પરિસર થેપાકુડ બનાવવામાં આવ્યો છે. ઓટોમોટિવ અને હથિયાર પ્રણાલી પરીક્ષણ કેન્દ્ર ઉદ્ઘાટન ચેન્નઈમાં કરવામાં આવ્યું. પ્રશ્ન 9, હાલમાં કોને ભારતની પૂર્વ એકીકૃત પૂરની પૂર્વ પ્લેટફોર્મ સી ફ્લુડ લોન્ચ કરાવવામાં આવ્યું? તો સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી છે, કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે. તો પહેલો પ્રશ્ન, હાલમાં કોને ભારતનો પૂર્વ પ્રથમ એકીકૃત પૂરની પૂર્વ પ્લેટફોર્મ સી ફ્લુડ લોન્ચ કરવામાં આવશે? તો કોના દ્વારા કરવામાં આવશે? તો સી આર પાટીલ દ્વારા, કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે. પ્રશ્ન 10, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સ્થાન સન્માન આપવામાં સન્માન ઓર્ડર of the star આપ્યો? ઓર્ડર ઓફ the star તાના પ્રધાનમંત્રી મોદીએ 24 સર્વોચ્ચમાં સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી 5 દેશની વિદેશી યાત્રા પર ગયા છે. સોરી મિત્રો, તો આપણે થોડી યાત્રાઓનું નામ લખી દઈએ. ઘાના 2થી 3 જુલાઈની યાત્રા છે. ત્રિનિદાદ ટોબેગો 3થી 4 જુલાઈ, અર્જેન્ટિના 4થી 6 જુલાઈ, બ્રાઝિલ 6થી 7 જુલાઈ, નામિબિયા 8થી 9 જુલાઈ. 11 પ્રશ્ન, હાલમાં બેંગલુરુને ભારતનો પ્રથમ યુપીઆઈ સંચાલિત બેંક શાખા કોને શરૂ કરી છે? સ્લાઇસ. પ્રશ્ન 12, હાલમાં દેશની સૌથી લાંબી સુરંગનું નિર્માણ કયા રાજ્યમાં પૂરો થયો? તો ઉત્તરાખંડ.
ઉત્તરાખંડનું કેપિટલ છે દેહરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. ભારતીય સંરક્ષણ સંમેલન 2025 ઉત્તરાખંડની દેહરાદૂનમાં થયું. ઉત્તરાખંડ ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. ઉત્તરાખંડ સ્થિત પિથોરાગઢને સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશૂલ પ્લસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડ ચમોલી જિલ્લાને 12 વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયો. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ડુંગરાના જુડવા ગામમાં મનાવવામાં આવ્યો. ઉત્તરાખંડની સિલ્કયારા સુરંગનું નામ હવે બાબા બોખનાથના નામ પર રાખવામાં આવ્યું. ઉત્તરાખંડના મુખ્ય જળ સંરક્ષણ અભિયાન હેઠળ ભગીરથ એપ લોન્ચ કરી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી ગંગા જળ અને શારદા નદી ગલિયારની ઘોષણા કરી. પ્રશ્ન 13, હાલમાં શહેરી સ્થાનીય નિકાય અધ્યક્ષોના પ્રથમ રાષ્ટ્રીય સંમેલનની મેજબાની ક્યાં કરવામાં આવી? તો ગુરુગ્રામમાં. પ્રશ્ન 14, હાલમાં ભારત સરકારે ક્યારે 100 કરોડની એકીકૃત પાર્ક સ્થાપિત કરવામાં આવશે? 100 કરોડમાં, રૂપિયા 100 કરોડમાં. તો જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરમાં દચીજી આશ્રમ નેશનલ પાર્ક આવેલો છે, કિશ્તવાડી નેશનલ પાર્ક આવેલું છે, સલીમ અલી નેશનલ પાર્ક એ પણ આવેલો છે જમ્મુ કાશ્મીરની અંદર, બરાબર. અને સલીમ અલી પક્ષી વિહાર તો એ ગોવાની અંદર આવેલો છે. થોડો પ્રશ્ન ડીપમાં છે. તો જીઆઈ ટેગ વિશે આપણે સ્થાપના કરીએ. જમ્મુ કાશ્મીરની જીઆઈ ટેગ મળેલો છે પશ્મિના ક્રાફ્ટને અને રાજૌરી ચિકરી બુડાફાસ્ટને મળેલો છે. તો ભારતની સેનાને ઉધમ ઓપરેશન બિહાલી શરૂ થયો. પ્રધાનમંત્રી મોદીને જમ્મુ કાશ્મીરની વિશ્વની સૌથી ઊંચા રેલ આર્ચ પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આઈડબ્લ્યુએઆઈના નવા કાર્યાલય શ્રીનગરમાં સ્થાપિત કરવામાં આવશે. દુર્લભ સિક્કાની 2 દિવસીય પ્રદર્શનીનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં થયું. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઈ સેહત એપનો અનાવરણ કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરને લદ્દાખને ન્યાયાલયને મુખ્યાલય ન્યાયાધીશ અરુણ પલ્લીને નિયુક્ત કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીર મુખ્યમંત્રી મહિલાઓને માટે મફત બસ સેવા શરૂ કરી. તવી ફિલ્મ મહોત્સવનું ઉદ્ઘાટન જમ્મુ કાશ્મીરમાં શરૂ થયું. 15 પ્રશ્ન, હાલમાં ભારતીય કેરીના નિર્યાતને વધારવા માટે ઇન્ડિયન મેંગો મેનિયા 2025નું આયોજિત ક્યાં થયો છે? અબુધાબી. પ્રશ્ન તમારા માટે છે હવે, હાલમાં ક્યાં પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ ક્યાં મનાવવામાં આવે છે? તો લદ્દાખમાં. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં સૂર્યા જુઆંગ રૂંગ રૂંગ કીટ કયા દેશના કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે? તો બે પ્રશ્ન બે વિકલ્પ ખોટા છે, બે વિકલ્પ પર ટાર્ગેટ રાખજો. કંબોડિયા, થાઈલેન્ડ, ડીસા કે ગુજરાત, બરાબર. તો આ સૂર્યા જુઆંગ રૂંગ રૂંગ કીટ એ નવા નિમણૂક થયેલી છે. પહેલાંના જે પ્રધાનમંત્રી હતા પેટોંગટાર્ન શિનવાત્રા હતા, તેમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ ગયું હતું અને કંબોડિયાના જે પૂર્વ પ્રધાનમંત્રી હતા તેમની સાથે, એટલે તેનું કોમેન્ટમાં જવાબ આપજો. કંબોડિયાના પૂર્વ પ્રધાનમંત્રી કોણ હતા અને એ વિડીયોનું રેકોર્ડિંગ વાયરલ થયું હતું તેના પ્રધાનમંત્રી વિશે નામ કોમેન્ટમાં જવાબ આપજો. ભૂલ કે મિસ્ટેક કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે અને તમામ પરીક્ષાની અંદર સફળતા તેવી અમારી શુભેચ્છા. Good night.